નમસ્કાર મિત્રો, ગુજરાતી ટોપ ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે જે હારીજ તાલુકાના વેજાવાડા ગામે વેજસમાનું મંદિર આવેલું છે, ત્યાં બોર બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ત્યાં મશીન બગડ્યું હતું, તો ત્યાં આપણે કારીગર બોલાવવામાં આવ્યા છે તો મશીન રિપેરિંગ કરવા માટે. તો તે કારીગર તેમનું નામ જણાવે.
હારીજ તાલુકાના કાતરા ગામ, બાબુજી અમથાજી.
બરાબર. તો બાબુજી, તમે જે આ રિપેરિંગ કામ કરો છો તો બધા મશીનનું કામ કરતા છે ને ટોટલ?
ગમે તે ઉપડી હોય, ફાઇટરી હોય, કોઈ બી મશીન.
બરાબર. તો અત્યારે ખેડૂતોને જે કહેવાયની રવિ પાકની સિઝન આવે પિત્તની, તે ટૂંક સમયમાં આવી રહી છે. તો હવે તમે કોઈ પણ ઓર્ડર કે આજુબાજુથી તમને કોઈ જગ્યાએ મળે તો તમે રિપેરિંગ કરવા જતા હશો ને?
રિપેરિંગ કરવા તો કાયમી તો.
બરાબર. તો તમને માર્કેટમાંથી કેવા તમને ઓર્ડર મળતા હોય છે? તમારું એક કહેવાનો મતલબ અહીં તમારું નામ સાંભળ્યું હતું કે મશીનના કારીગર બેતાજ બાદશાહ તમે કહેવામાં આવો છો, તમે સારી રીતે કામ કરો છો મશીનનું?
અચ્છા, સારી રીતે હો, સારી રીતે.
બરાબર છે. આ બાજુમાં ઊભેલા છે તે આપણે વેજસમાના મંદિરે બોર બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો એ બોર બનાવવાવાળા છે, તેમનો પરિચય લેશે, તેમનું નામ જણાવે.
મારું નામ સત્તાજી શિવાજી. અહીંયા બોર કરવા માતાજીના મંદિરે અમારે એક પૈસો લેવાનો નથી, સેવા અમે બોર કરા છો અને આ કાયમના બોરનું કામ છે અમારું. લગભગ આટલા સામે હારીજ તાલુકામાં, મેં ચોણાહમા તાલુકો, સમી તાલુકામાં બધે હું બોર કરવા ફરેલો છું, બધે બોર કરવા છું.